તો આજે આપણે ગયા હતા લગ્નમાં અને કરી આપણે અહીંયા કણે ઝીકા બાકી ઝીકા બાકી. તો આજે આપણે ભેહું જેવા ચશ્મા પહેરી નીકળી ગયા લગ્નમાં ઘુનડા બાજુ. થોડાક આગળ ગયા હતા મહારાણા પ્રતાપ સર્કલ આવી ગયું. ત્યાંથી થોડાક જ આગળ ગયા તા પાડાપુલ નીચેથી આપણે ગાડી લઈ લીધી. પછી દેખાતું હતું મસ્ત મજાનું મણિ મંદિર ઉર્ફે વાઘ મહેલ. જોઈ શકો તમે વાઘ મહેલ કેટલું મસ્ત અને સુંદર લાગે. થોડાક જ આગળ ગયા હતા દેખાતો તો મસ્ત મજાનો નગરને દરવાજો. નગર દરવાજાના દર્શન કરીને આપણે ગયા આગળ સનાળા રોડ ઉપર. સનાળા રોડ ઉપર ગયા હતા દેખાતા હતા લોખંડી પુરુષ સરદારભાઈ વલ્લભભાઈ પટેલ. ત્યાંથી આગળ ગયા હતા પહોંચી ગયા આપણે રવાપર ચોકડી ઉપર. અને રવાપર ચોકડી ઉપર મસ્ત મજાની બિલ્ડિંગ દેખાતી હતી. ત્યાંથી આગળ ગયા હતા ભાઈની ગાડી ઠોકાઈ ગયેલી દેખાતી હતી. પછી આપણે પહોંચી ગયા ગુંડડાના ગામના ગેટ પાસે. ગામના ગેટ પાસે પહોંચ્યા હતા મસ્ત મજાનું મંદિર દેખાતું હતું અને બોલેરો પણ જાતો હતો મસ્ત મજાનો. પછી તો આપણે બોલેરાની પાછળ પાછળ જવા માંડ્યા લગ્નમાં અને પહોંચી ગયા માંડવિયા પરિવારના લગ્નમાં હતા. તો બાયું જમવા હાટું થઈને બાકાજીકી બોલાવતી હતી. પછી તો આપણે ભરી લીધી થારી ફૂલ ચકચકાવીને અને જયદીપભાઈ વાઘેલા પણ તમે જોઈ શકો ચાર જણાનું ખાવાનું લઈને બેસી ગયા. સોતરા કાઢ નાખ. પછી તો જયદીપભાઈ સાઈસમાં મંડાણા હો ભાઈ, 30 ગ્લાસ સાઈસના પી ગયા ને ભાઈ ગયો અહીંયાથી લગભગ આ ફૂટી જવાનો. પછી તો વરરાજા પણ જમવા બેસી ગયા હતા મસ્ત મજાના સીન લેતા લેતા ને કેમેરામેન પણ સીન લેવા મહિના મામેરા ભરવાના બધા થઈ ગયા હતા તૈયાર. નારિયેળ બારિયેળ ફૂટવાની તૈયારી હતી. બોઘેણા ને ઘડા ને બધું ગોઠવાઈ ગયું હતું. જોઈ શકો તમે વરરાજાને અને આ બેન દેતા હતા બધાને મામેરાની વસ્તુ. છોકરાય ગોઠવાઈ ગયા બધા મસ્ત મજાના. અને પછી તો થઈ ગયું ડીજે ચાલુ, ધડબડાટી બોલવા માંડી, કેમેરામેન ચડી ગયા ડીજે ઉપરના સીન લેવા માંડ્યા. મંદિર દેખાતું હતું ઢીકણું ને પૂછડું. પછી તો માંડ્યા ફટાકડા ફૂટવાન, બાયું છોકરાને બધા માંડ્યા રમવાનું. ઓચીતાનો ફટાકડો ફૂટ્યો ને ભાઈ ઘોડી ધરુજી ગઈ આખી.
અમારા કડીથી કોબરા ગેંગ પધારી છે. હા, મારી કોબરા ગેંગ. હા, અને બધા આ કોબરા જેવા છે હો ભાઈ. અને અમારા કોબરા ગેંગ માટે સ્પેશિયલ ગીત ગાવું છે.
પછી તો મારો બેટો આય મીંડો રમવા આયા કણે બોલેરામાં જો ભાઈ. પછી તો રામ જાણે આ લોકો શું રમતા હતા, ગોઠવાઈ ગયા ને ટાંટિયા ભાંગી ગયા ને.
પછી તો બીજા ભાગમાં તમને જોવા મળશે કે રાતે ફુલેકામાં થઈ ગઈ હતી બાકા ઝીકી ફૂલ. પછી તો આવી ગયો તો રાતે ફુલેકામાં સાગરો, એ પણ બીજા ભાગમાં જોવા મળશે ને અમે પણ મારી હતી બેહાણિયું, એ પણ તમને જોવા મળશે. તો લાઈક કરો, ફોલો કરો અને આ બધા બાઈ જાય અને છૂટા કરાવવા જાઓ.